નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો વાત કરીએ મિત્રો, બાંગ્લાદેશમાં જે આ પોલિટિકલ સંકટ ચાલી રહ્યું છે, એની જે આગ લાગી છે એમાં ભારતની કંપનીઓને પણ નુકસાન જવાનું છે અને ટાટા સહિતની સાત એવી કંપનીઓ છે જેને બાંગ્લાદેશમાં આવેલા સંકટના કારણે ભારે નુકસાન થઈ શકે છે. જો તમે આ કંપનીઓના શેરોમાં રૂપિયા રોક્યા હોય તો તમારે ચેતવાની જરૂર છે. તો આ કઈ કઈ કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે આના વિશે ચર્ચા કરીએ પહેલા જણાવું કે તમે વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. જ્યારે પણ પાડોશીના ઘરમાં આગ લાગે છે ત્યારે તેની જ્વાળાઓ નજીકના ઘરોને પણ નુકસાન પહોંચાડે છે. બાંગ્લાદેશ સાથે પણ એવું જ થઈ રહ્યું છે. ચાલી રહેલા રાજકીય સંકટની અસર ભારતના અર્થતંત્ર ઉપર પડી શકે છે. બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીનાએ દેશ છોડ્યો અને દેશમાં બળવો થયો, તે પછી સેનાએ સત્તા સંભાળી છે, જેનાથી સમગ્ર બાંગ્લાદેશમાં ઉથલપાથલ મચી ગઈ છે અને તેની અસર ત્યાંના અર્થતંત્ર પર અર્થતંત્ર પર જોવા મળી રહી છે, જેના કારણે ભારતીય કંપનીઓના બિઝનેસ પરને પણ અસર થઈ રહી છે. એટલે કે બાંગ્લાદેશના પીએમ શેખ હસીનાએ દેશ છોડ્યો અને દેશમાં બળવો થયો, જે પછી દેશની સત્તા સેનાના હાથમાં આવી અને દેશમાં ઉથલપાથલ થઈ ગઈ. દેશનું અર્થતંત્ર પણ ખરાબ રીતે બગડ્યું બગડ્યું જેથી દેશના અર્થતંત્રને પણ તેની અસર થઈ અને આના કારણે ભારતીય કંપનીઓના બિઝનેસને પણ અસર થવાની છે. ઘણી ભારતીય કંપનીઓનું બાંગ્લાદેશમાં બજારમાં જંગી રોકાણ છે. ત્યાં સ્થાપિત મેન્યુફેક્ચરિંગ એકમોમાં એકમોમાંથી મોટી સંખ્યામાં માલ સપ્લાય કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જે કંપનીઓનો માલ સીધો બાંગ્લાદેશથી આવે છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો આમ થશે તો તેની અસર તેમના શેર પર પણ જોવા મળશે. આવી સ્થિતિમાં જો તમે આવી ભારતીય કંપનીઓના શેરોમાં પૈસા રોક્યા પૈસા રોક્યા હશે તો તમારે બાંગ્લાદેશના સમગ્ર વિકાસ પર નજર રાખવી પડશે. સૌથી પહેલી કંપની વિશે વાત કરીએ તો મિત્રો એ છે વીઆઈપી ઇન્ડસ્ટ્રી. લગેજ ઉત્પાદક આ કંપનીના બાંગ્લાદેશની બહાર આઠ ઉત્પાદન એકમો છે, જેને લગભગ ત્રીસ થી પાંત્રીસ ટકા સામાન અહીંથી સપ્લાય કરવામાં આવે છે. પછી મિત્રો બીજી કંપની છે મેરિકો. મેરિકો માટે પણ બાંગ્લાદેશ આંતરરાષ્ટ્રીય વેપારનું એક મહત્વપૂર્ણ ઘટક છે. કંપનીની ચુમ્માલીસ ટકા આવક બાંગ્લાદેશમાંથી થાય છે. પછી મિત્રો છે ડાબર, જીસીપીસીએલ અને બ્રિટાનિયા. તો બાંગ્લાદેશ સંકટને કારણે દેશની અગ્રણી એફએમસીજી કંપનીઓમાં ડાબર, જીસીપીએલ અને બ્રિટાનિયાના શેરો પણ ફોકસમાં છે, કારણ કે આ સમગ્ર ઘટનાના તેમને બાંગ્લાદેશમાં અસર કરી શકે છે. જો કે બાંગ્લાદેશ તેમનું ફૂલ ટોપ લાઇન વેચાણ પાંચ કરતા ટકા પાંચ ટકા કરતા ઓછું છે. પછી મિત્રો છે જુબિલન્ટ ફૂડ વર્કની કંપની. તો Jubilant food work Domino pizza store ચલાવતી કંપની છે. બાંગ્લાદેશમાં અઠ્યાવીસ સ્ટોર ચલાવે છે ને જે તેના વેચાણના એક ટકાનું યોગદાન આપે છે. પછી મિત્રો છે ટાટાની trent કંપની.
હોંગકોંગ અને થાઈલેન્ડ પછી બાંગ્લાદેશ ટાટા ગ્રુપની કંપની trent સોર્સિંગ માટે સૌથી મહત્વપૂર્ણ દેશોમાંનો એક છે. trent કપડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને વેબસાઇટ સ્ટોર ચલાવે છે, વેસ્ટ સાઇડ સ્ટોર ચલાવે છે. આ કંપનીઓ ઉપરાંત કાપડના વ્યવસાય સાથે સંકળાયેલી કંપનીઓ અને તેમના શેરોને બાંગ્લાદેશથી માલના ઘટાડાને કારણે અસર થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જે શેરોમાં આપણને ભારે અસર જોવા મળી શકે છે બાંગ્લાદેશમાં જે પોલિટિકલ સંકટ જોવા મળી રહ્યું છે તેના કારણે. જો તમે આ શેરોમાં રોકાણ કર્યું હોય તો તમારે પણ આના વચ્ચે અપડેટ રહેતું રહેવું પડશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.